Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજના વચન દ્વારા આજના દિવસની શરૂઆત કરીએ. તારા વચનનું મનન કરવા સારું મારી આંખો રાતના છેલ્લા પહોર અગાઉ ઉઘડી ગઈ હતી. આજનો વિચાર: ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્યવાન નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. ઘણી બધી વખત આપણી આંખો બહુ જ વહેલી સવારે, મોટી પરોઢે, મળસ્કે અથવા પ્રથમ પહોરે અચાનક ઉઘડી જાય છે અથવા તો ખુલી જાય છે. ક્યારેક એવું પણ થાય કે જાણે કોઈ આપણને ઉઠાડતું હોય. ઘણીવાર માણસ આ રીતે જાગીને, ઉઠીને અને પછી પોતાની દિનચર્યા પતાવવા અને ઉઠી જાય છે અને ક્યારેક કુદરતી એ ક્રિયાઓ વગેરે પતાવીને પાછો સૂઈ જાય છે. કિંતુ આ બધા પાછળ, એટલે કે ઉઠવા અથવા તો જાગી જવા પાછળ, ઊભું થઈ જવા પાછળ છુપો સંકેત હોય છે. પરમેશ્વર તેમના બાળકોને આવા બહુ જ અગત્યના શાંત સમયે અને બહુ જ શાંત અને અગત્યના એ સમયે મળવા બોલાવતા હોય છે કે જ્યારે કોઈ જ કનડગત ન હોય, ચિંતા ન હોય, ફિકર ન હોય, કોઈ ડિસ્ટર્બન્સ ન હોય, કોઈ અવાજ ન હોય, કોઈ અવરોધ ન હોય, શોર બકોર આદિ કશું જ ન હોય, જેથી માણસ શાંત ચિત્તે ઈશ્વરમાં, ઈશ્વરના વચનોમાં, પ્રાર્થનામાં પોતાનું ધ્યાન ધરી શકે. અને આવા સમયે ઈશ્વર તેમના વચનો દ્વારા માણસ સાથે વાત કરે છે, માર્ગદર્શન આપે છે, શીખવે છે, સમજાવે છે, મર્મો ખુલ્લા, રહસ્યો પ્રગટ કરે છે. અને એ સમય, દિવસની શરૂઆત પહેલાંનો ઈશ્વર સાથેનો ગાળેલો એ શાંત સમય આપણને આખા દિવસની તાજગી, તંદુરસ્તી અને સ્ફૂર્તિ બક્ષે છે, જે આપણને કંઈ પણ કામ કરવા ઉત્સાહિત કરે છે. વર્ષો પહેલાં મારે એલાર્મ મૂકવું પડતું હતું, પણ થોડા જ સમય પછી હું ટેવાઈ ગયો અને એલાર્મ મૂકવાની જરૂર પડતી હવે નથી. મારા નિયત સમયે અનાયાસે હું જાગી જાઉં છું અને નિત્યક્રમ પતાવી સીધા ચર્ચમાં અથવા તો મારા ચોક્કસ સ્થાને મારા ઈશ્વર સાથેની અંગત બેઠક માટે ચાલ્યો જાઉં છું. અને ત્યાર પછી એક વચન અને રોજનો વિચાર અર્થાત આજનો વિચાર આપની આગળ મૂકી શકું છું, લખી શકું છું, જે સમયે આપના હાથમાં આવે છે. કૃપા કરી અહીંયા એમ ન સમજશો કે હું મારા વખાણ કરું છું, માત્ર દાખલો આપું છું, કારણ કે હું એ કરું છું. પ્રભુ પરમેશ્વરના વચનો અથવા તો સાક્ષ્યો પ્રત્યેની ભૂખ અને તરસ જે આપણને પાપ કરતા રોકે છે, જે આપણને તેમના માર્ગે ચલાવે છે, જે આપણને આધાર આપી જીવાડે છે, જે આપણા પગોને સારું દીવારૂપ છે, જે આપણા માર્ગને સારું અજવાળારૂપ છે, તે વચન આપણે આપણા હૃદયમાં રાખી મૂકીએ, જેથી તે આપણને તેમની વિરુદ્ધ પાપ કરતા રોકે. પણ એ ક્યારે હૃદયમાં હશે કે જ્યારે આપણે નિત્ય તેનું વાંચન કરીશું, તેનો અભ્યાસ કરીશું, ચોક્કસ સમયે ચોક્કસ સ્થાને એ માટે આપણે જઈ શકીશું, સમય ફાળવી શકીશું. અને એ માટે આપણે નિત્ય એ વચનોનું સેવન કરવું પડશે, નિયમિત તેમનો અભ્યાસ કરવો પડે. નિત્ય વચનોનું, શાસ્ત્રનું, નિયમશાસ્ત્રનું. એઝરા યાજક હતો, શાસ્ત્રી હતો, અનુભવી હતો, પારંગત હતો, પ્રવીણ હતો, એના માટે આ શબ્દો લખ્યા છે. છતાં પણ તે નિત્ય તેનું શોધન, મનન અને ચિંતન કરતો હતો. એમ એ વચનોનું, શાસ્ત્રનું, નિયમશાસ્ત્રનું એઝરાની જેમ શોધન, મનન, ચિંતન અને અવલોકન કરવું પડશે. ને એ માટે જ ઈશ્વર યોગ્ય સમયે આપણી આંખો ઉઘાડે છે. નિત્યક્રમ પતાવવા કે બીજા કામો કરવા નહીં, કિંતુ પરમેશ્વર હંમેશા આપણી આંખો ગીતકર્તાની જેમ તેમના વચનોનું મનન કરવા સારું રાતના છેલ્લા પહોરે નહીં તો કમસે કમ પ્રથમ પહોરે ઉઘડે. એ જ મારી પ્રાર્થના અને શુભેચ્છા. પ્રભુ આપણ સર્વને સહાય તથા મદદ કરો. વધુ આવતીકાલે જોઈશું. પ્રાર્થના કરીએ.
પ્રભુ પિતા પરમેશ્વર, અમે તમારા બાળકો તરીકે તમારા વચનો પ્રત્યે સભાન બનીએ અને તમારા વચનો પ્રત્યે ભૂખ અને તરસ જગાડી શકીએ એના માટે કૃપા કરીને અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં, આમેન. ધન્યવાદ.